The golden વોઇસમાં આપનું સ્વાગત છે. કવાંટના તુરખેડા ગામના બસ્કરી ફળિયાના લોકો બે કિલોમીટર દૂર ચાલી નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર. ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સૌથી પછાત એવો છોટાઉદેપુર જિલ્લાનો કવાંટ તાલુકો ગણાય છે. ઉપરાંત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યના સરહદી વિસ્તારમાં હજુ સુધી વિકાસ પહોંચ્યો નથીની વરવી વાસ્તવિકતા સામે આવી છે. કવાંટ તાલુકાના હાફેશ્વરથી નર્મદા નદીનું પાણી પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું, પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તુરખેડા ગામના બસ્કરી ફળિયામાં નિવાસ કરતા ત્રીસ પરિવારના એકસો પચીસ જેટલા પરિવારોના સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે. તુરખેડા ગામના બસ્કરી ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવ નેજે પાણી આવી જાય તે રીતે એક નહીં પરંતુ અનેક ડુંગરાનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાયું હતું. તુરખેડા ગામના આ ફળિયામાં રૂબરૂની મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયમાં ધ્રાસકો પડ્યો હતો. નર્મદા નદીના કિનારે વસેલા આ બસ્કરી ફળિયાની મહિલાઓ સાથે પુરુષો અનેક ડુંગરા ઉતરી બે કિલોમીટર દૂર નર્મદા નદીમાં પીવાનું પાણી લેવા જાય છે. નર્મદા નદીનું ડહોળું પાણી ભરી બેડાઓ માથે મૂકી મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે. નર્મદા નદીના કાંઠાથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે, ત્યારે મજબૂત બાવઢાની આદિવાસી મહિલાઓ માથે પાણીના બેડા ઊંચકી ટેકરા ચડી પાણી લાવેના હૃદયદ્રાવક દ્રશ્યો આંખમાં આંસુ આવી જાય તેવા સર્જાયા હતા. મૂળ તુરખેડા ગામ નર્મદા ડેમના ડૂબમાં જતા અસરગ્રસ્તોને વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે, પરંતુ જે લોકો ડૂબમાં નહીં ગયા તે લોકો આજે પણ આદિમાનવ જેવું જીવન જીવવા મજબૂર બન્યા છે. બસ્કરી ફળિયા સુધી પહોંચવા માટે રસ્તો નથી. ત્યાંના બાળકો માટે આંગણવાડી, પ્રાથમિક શાળા કે આરોગ્ય કોઈ સુવિધા નથી, જેને લઈને ત્યાંના બાળકોને શિક્ષણથી વંચિત રહેવું પડ્યું છે. તો આ ફળિયામાં ત્રણ જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવ્યા છે, પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ થઈ ગયા છે, જેથી આ ફળિયાના લોકોને નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર બનવું પડ્યું છે. પાણીની તીવ્ર તંગી વેઠતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે બે કિલોમીટર ચાર ડુંગર ચડીને સાથે માથે પાણી લઈ જવા માટે રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેડા ઉતારી થાક ઉતારવો પડે છે અને આ રીતે ઢોર અને છોરા માટે પાણી લાવવું પડે છે. નાહવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ, પણ પાણીમાં ખૂબ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની પણ બીક લાગતી હોય છે. પશુઓ નદીમાં પાણી પીવા જાય તો ઘણા પશુઓને મગર ખેંચી લઈ ગયાના બનાવો પણ બન્યા છે.
કવાંટ તાલુકો, તુરખેડા ગામ, બસકરિયા ફળિયાનું બહુ પાણીની તકલીફ. મોટા મોટા અધિકારીઓને બધાને વાત રજૂઆત કરી, પણ અમારું કામ કોઈ કરતા નથી. બહુ તકલીફ પાણીની. બે કિલોમીટર પાણી લાવી નર્મદાથી પીએ, પણ બહુ તકલીફ છે. અમારું કોઈ કામ નહીં કરતા મોટા મોટા અધિકારી.
ધારાસભ્યને બી મળીએ છે, તે બી અમારું નજીક આવી ગયું, આવતા વર્ષે કરવું કીધું. હાવો પણ બી વરસાદ નજીક આવજો, પણ બી નહીં કરવાના. જરૂરી અમારે તાત્કાલિક કામ થઈ જવા જોઈએ. જામશે હા રાઠવા.
કવાંટ તાલુકા ઓફિસર પંચાયત, તુરખેડા ગામ, બસકરીયા ફળિયા. પાણીની બહુ તકલીફ છે. રોજ રોજ આમ વાત કરીએ, બાકી કશું કરી આલતા નથી. આમ બધી બેની જીન નર્મદાથી પાણી લાવીએ, છોકરાને રાંધી ખવડાવીએ, નાહવા ધોવાનું નર્મદા, બધું આવું સગવડ આમ કરીએ. એવી એવી તકલીફ આમ કરીએ. બધાને આમ વાત કરીએ, બાકી કોઈ સગવડ નથી કરી આલતા અમને. આમ માથે પાણી લાવીએ, બેહી બેહીને થાકી જઈએ છે, રસ્તામાં બહેતા બેહતા આવીએ છીએ આમ મૂર્ખી.